નવી નકોર ચલણી નોટ લેવા બેંકોમાં લાઈનો. રાજકોટ HDFC બેંકની બહાર લાગી લાઈન. 10 રૂપિયાની નવી નોટ મેળવવા માટે લાઈનો લાગી. બેંકોમાં 5નો સિક્કો, 10 અને 20ની નોટની અછત. વાર તહેવાર અને પ્રસંગમાં નવી ચલણી નોટ આપવાનું ચલણ છે. ગઈકાલે મહેસાણામાં પણ બેંકની બહાર આ રીતે લાઈનો લાગી હતી. તો રાજકોટમાં બેંકની બહાર આજે લાઈનો જોવા મળી રહી છે. નવી નક્કોર ચલણી નોટ લેવા માટે આ રીતે લોકો લાઈનો લગાવી રહ્યા છે. રાજકોટ HDFC બેંકની બહાર લોકોએ લાઈનો લગાવી.
નોટબંધી જેવી ફરી લાઈનો રાજકોટની HDFC બેંકની બહાર જોવા મળી રહી છે. લોકો અત્યારે જોઈ શકાય છે કે સવારથી 10 રૂપિયા 20 રૂપિયાની નોટો માટે છૂટા લેવા માટે વેપારીઓ અને લોકો લાઈનમાં ઊભા છે. ભાઈ, કેટલા વાગ્યાના લાઈનમાં ઊભા છો અને શું કહેવા માંગશો?
અમે એક કલાકથી અહીંયા ઊભા છીએ અને આરબીઆઈને જે અમને જાણ થઈ કે ભાઈ નોટું આપવાના છે, એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ.
બરોબર, વેપારી છો કે લગ્નમાં ઉડાડવા માટે?
ના ના, પોતા માટે જ હોય છે, દિવાળીમાં નહોતા મળ્યા એટલા માટે.
બરોબર, તમે શું કહેશો ભાઈ, કેટલા? આ તો નોટબંધી જેવું લાગે છે પાછું.
આમાં અંદર જાય પણ આટલી બધી વાર લગાડે છે, જે થોડુંક સ્પીડમાં હોવું જોઈએ. અમારે વેપારી લગતા છીએ, એમાં કરંટ એકાઉન્ટ છે, અમારે બધુંય છે, છતાંય અમે લાઇનમાં ઊભા રહ્યા છીએ ને 3-4 હજાર રૂપિયાના છૂટા આપે છે.
કેટલા વાગ્યાના લાઈનમાં ઊભા છો અને
હું 10:30 વાગ્યાનો ઊભો છું અને 5 5 5ને દે છે, પણ એટલી બધી વાર લાગે છે ને કે આટલી વારમાં તો ધારે તો એ બધાને દઈ દે. એ અમારો 74 હજી 50 નંબર ગયા છે, સવારનું એણે ચાલુ કર્યું છે કાઉન્ટર ત્યારથી અત્યાર લગીનમાં. તો આ થોડુંક સ્પીડમાં કામ કરે ને તો સારું કહેવાય.
તમે વેપારી છો?
આ વેપારી છીએ.
બરોબર, છૂટા.